માળિયાહાટીના તાલુકાના લાંગોદ્રા ગામે સરપંચ આપી આત્મવિલોપનની ચીમકી. ભાજપના શાસનમાં ભાજપના સરપંચ સહિત પરિવાર સાથે રહી કરશે આત્મવિલોપન, સરપંચ આપી ચીમકી, સમગ્ર પંથકમાં ચર્ચા. કલેક્ટર, એસપી, મામલતદાર, પોલીસ સહિતના વહીવટી તંત્રને જાણ કરતા એકબીજાને આપી રહ્યા છે ખોખો. 40 જેટલા ખેડૂતોનો આવવા જવાનો રસ્તો અમુક ઇસમો દ્વારા બંધ કરતા સરપંચ સહિત પરિવાર કરશે આત્મવિલોપન. વહીવટી તંત્રને અનેક વખત ખેડૂતો દ્વારા કરી રજૂઆત છતાં પરિણામ શૂન્ય. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ખેડૂતોને માલઢોર સહિત પોતાના વાડી આવવા જવામાં પડી રહી છે મુશ્કેલી. ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને આવવા જવા માટે પડી રહી છે ભારે મુશ્કેલી. આગામી દિવસોમાં ખેડૂત પરિવાર આત્મવિલોપન કર્યા બાદ સરકારી તંત્ર જાગશે તે પહેલા તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે તો આગામી સમયમાં જોવું રહેશે. પ્રતાપ સિસોદિયા, GAnews, Maliya Hatina.
સાહેબ, મારું નામ ભીખાભાઈ રાજાભાઈ વાઢેર. હું લાંગોદરા ગામનો અહીં ખેડૂત છું અને છેલ્લા 20 વર્ષથી તો હું અહીં આ જગ્યા ઉપર રહું અને અમારો મેન એક રસ્તો છે. રસ્તો પહેલાં બંધ કર્યો હતો ત્યારે મામલતદારશ્રીએ ખોલાવ્યો હતો. તે પછી મેં કલેક્ટરમાં અરજી કરી, ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી, પોલીસમાં કરી. હવે પોલીસમાં જાય તો એમ કે મામલતદારની કામગીરી છે અને મામલતદારમાં જાય તો કે પોલીસની કામગીરી છે. સાહેબ, આના માટે હું કરવું એ હું પોતે નક્કી નથી કરી શકતો. અને આજે મારે ચોથી ટર્મ હું સરપંચ તરીકે છું અને ભાજપનો સક્રિય કાર્ય કરશું સાહેબ, છતાં પણ આજે મને કોઈ ધ્યાન દેતા નથી. અને આના માટે જો આના ટૂંક સમયમાં કે છેલ્લા 15 દિવસ સુધીમાં આનો કોઈ પણ નિકાલ નહીં આવે સાહેબ, તો ન છૂટકે મારા પરિવાર સાથે મારે આત્મવિલોપન કરવો પડશે. અને આ સિવાય મારે કોઈ સાહેબ બીજો રસ્તો નથી. કોર્ટ કમિશનર પણ આવીને જોઈ ગયા હતા કે ભાઈ આમાં ખરેખર બીજો રસ્તો નથી. તો આવી રીતે એટલું નુકસાની આજે પાડોમાં ભાઈ બાપા કરી અને હાથે પગે લાગી અને ખાલી પગ કેડીમાં અમે નીકળી શકીએ સાહેબ. આવી મારી પોઝિશન છે.